વ્રત કે ઉપવાસમાં જ્યારે મને ગળ્યું ખાવાનું મન થાય ને ત્યારે હું આ જ બનાવું છું. ખૂબ જ ફટાફટ બની જાય છે અને સૌ કોઈને ભાવે તેવું હોય છે. જેના માટે જાડા તળિયાવાળી કઢાઈની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લઈ લીધું છે. હવે અહીં મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરીને નાખી છે. આને આપણે થોડાક તળીને લેશું. તો જ્યારે મિષ્ટાનની અંદર ડ્રાયફ્રૂટને તળીને લેવામાં આવે છે ત્યારે એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તો અહીં તમે જોઈ શકો છો, બહુ આપણે નથી તળવાના, બહુ કલર નથી આપવાનો, હલકો બદામી કલર આવે એટલે આપણે એને કાઢી લેશું. હવે આ ઘી છે એને એમને એમ રહેવા દેશું ને આની અંદર આપણે બીજું અડધા કપ જેટલું ઘી નાખીશું. અહીં મેં ઘી છે એ વિઘાર્યા વગરનું લીધું છે, એટલે કે પીગાળ્યા વગરનું લીધું છે, જે માપમાં અડધા કપ જેટલું છે. અહીં તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો. હવે ઘી જેવું પીગળી જશે એટલે એની અંદર આપણે 1 કપ જેટલો રાજગરાનો લોટ નાખીશું. હું મારા ઘરે રાજગરાનો શીરો કઈ રીતે બનાવું છું એ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો કોઈપણ શીરો કે હલવો બનાવીએ તો એને ધીમા તાપે શેકવામાં આવે છે. ધીમા તાપે જ્યારે લોટ શેકાય છે ત્યારે એનો ફ્લેવર છે ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે, કારણ કે પ્રોપર શેકાણો હોય છે ને એનો ફ્લેવર પણ અલગ જ હોય છે. તો લોટ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ છેલ્લે સુધી આપણે સ્લો જ રાખવાની છે, બિલકુલ હાઈ નથી કરવાની. તો આ લોટને શેકાતા વાર લાગે છે. તો અહીં મેં 15 મિનિટ સુધી આ લોટને ધીમા તાપે શેક્યો છે. તો ધીરે ધીરે તમે જોઈ શકો છો કે કલર અને ટેક્સચર બંને બદલાઈ રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો થોડોક બદામી રંગનો થઈ ગયો છે. જ્યારે 15 મિનિટ સુધી તમે શેકી લેશો ને તો આ રીતે ઘી છૂટું પડી જશે. તો આ સ્ટેજ સુધી આપણે શેકવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. હવે બાજુમાં મેં દૂધ ગરમ કરી લીધું છે. તો હું જ્યારે પણ શીરો બનાવું તો એને દૂધમાં બનાવું છું, તેનાથી બહુ ક્રીમી તૈયાર થાય છે. તો અત્યારે 1 કપ જેટલું આપણે દૂધ નાખ્યું છે. આ દૂધ ગરમ લેવાનું છે, ઠંડુ બિલકુલ નથી લેવાનું, નહીંતર ગાંઠા પડી જશે. હવે તમે મિક્સ કરશો ને તો જરા વારમાં જ લોટ છે બધું દૂધ પી જશે. તો 30 સેકન્ડથી ઓછો સમય લાગે છે. હવે જ્યારે આ રીતે બધું દૂધ પીવાય છે ને એટલે ફરી પાછું આપણે 1 કપ જેટલું બીજું નાખીશું. તો 1 કપ લોટની સામે આપણે 2 કપ જેટલા દૂધની જરૂરિયાત પડશે. તો યુઝ્યુઅલી તમે વિડીયોમાં જોયું હશે કે લોકો પાણીથી બનાવે છે, પણ એકવાર આ રીતે દૂધથી બનાવજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. શીરો કે હલવો ઓછી વસ્તુઓમાં બનાવવામાં આવે ને તો એ પોતાનો સ્વાદ અનેરો છોડે છે. જો તમે પણ આ વાતથી એગ્રી થતા હો તો કમેન્ટ બોક્સમાં હા જરૂર લખજો. તમે મારા વિડીયો કયા ગામ, કયા શહેરથી જોવો છો એ પણ જરૂર જણાવજો. જોઈ શકો છો 1 મિનિટની અંદર જ બીજા જે દૂધ નાખ્યું હતું એ પણ પીવાઈ ગયું છે અને આ રીતે કડાઈથી છૂટું પડી રહ્યું છે. તો છેલ્લે આપણે 1 કપ જેટલી ખાંડ નાખીશું. જો ઓછું ગળપણ પસંદ હોય તો પોણો કપ જેટલું નાખવાનું, જો પ્રોપર મીઠું ખાતા હો તો 1 કપ જેટલું આપણે ખાંડની જરૂરિયાત પડશે. ખાંડની જગ્યાએ તમે ખડી સાકરનો પણ ઉપયોગ કરી શકો છો અને ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ લો ત્યારે અડધા કપથી થોડુંક ઓછું લેવાનું, કારણ કે ગોળમાં ગળપણ વધારે હોય છે, તો તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરીશું. ખાંડને જ્યારે છેલ્લે નાખો ને ત્યારે કેરેમલાઇઝ થઈને નીકળે છે અને એનો ટેસ્ટ છે વધારે સરસ આવે છે. અને તમે જોઈ શકો છો દાણો દાણો છૂટો થયો છે.
સારી રીતે મિક્સ કરી લીધા બાદ લીડ કવર કરી લેશું. ગેસની ફ્લેમ આપણી સ્લો જ છે, એટલે 3થી 4 મિનિટ સુધી સીજવા દેશું, એટલે ખાંડ છે ને બધી પીગળી જશે અને ખાતી વખતે બિલકુલ પણ મોઢામાં નહીં આવે. જોઈ શકો છો, એકદમ કડાઈથી શીરો છે છૂટો પડી રહ્યો છે. તો પરફેક્ટ નિશાની છે કે આપણો શીરો પ્રોપર બન્યો છે. અહીં તમે જોઈ શકો છો, ક્યાંય પણ ખાંડની કળી નથી રહી. હવે તમે ઈચ્છો ને તો પ્લેટને ગ્રીસ કરી ઘીવાળી અને આ મિશ્રણની અંદર નાખીને તમે એના કાપા પાડીને પણ સર્વ કરી શકો છો અને એઝ it is પણ સર્વ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે સારી રીતે મિક્સ કરી લીધું છે અને એકદમ લચકો જેને શીરો કહેવાય એવો તૈયાર થયો છે. મોંમાં જતાં જ ગળેથી સીધો સડસડાટ ઉતરી જાય એવો આ શીરો તૈયાર થયો છે. હવે આની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ તળીને રાખ્યા હતા એ નાખીશું. તો મેં આનામાં એલચી પાવડર કે જાયફળ પાવડર કશું નથી નાખ્યું, કારણ કે લોટનો પોતાનો જ સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ડ્રાયફ્રૂટ તળેલા જે હતા એ જ નાખ્યા છે આપણે. એકવાર આ રીતે એલચી વગરનો જરૂરથી બનાવજો. અને છેલ્લે શીરામાં સારી શાઇન આવે એ માટે કરીને એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, એકદમ શાઇની અને લચકો આપણો રાજગરાનો શીરો તૈયાર થયો છે. તો હજી શ્રાવણ મહિનાના 2 somvar બાકી છે, અગિયારસ બાકી છે, પૂનમ બાકી છે, તો આ રીતે એકવાર શીરો અચૂકથી બનાવજો. અને તમે મારી રેસિપી ટ્રાય કરો છો તો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી તમારા અનુભવ શેર કરજો, જેથી મને પણ આનંદ થાય કે તમે લોકો મારી રેસિપી ટ્રાય કરી છે અને તમારો અનુભવ કયો રહ્યો. તો અહીં તમે જોઈ શકો છો, શીરો એકદમ તૈયાર છે સર્વ કરવા માટે. તો આજની આ રેસિપી કોઈ પ્રકારસે ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.